એ પ્રભુ
ખમા ભાઈ.
રાવણા વાળું.
ભાઈ, ભાઈ.
સભા વાળો, મારા એક ગોગાના દરેકને રોમ.
બાપો, ગોગા બાપો.
હે રાવણા વાળું, સભા વાળો, હું એક ધર્મ લેખનો એક બાળકાનો ઝોળી ઝંડાનો નાગ છું.
ખમા બાપજી.
પછી મોનવીઓ આવતા આવતા કે ભુવા આવે ને ધોળે તાત્કારી હા.
ખમા.
ફલાણો ડેરો કે ફલાણાનો વખો ડેરો એવું તમારા ગોડીમાં બોલતું રહે. પણ જો વેળાએ હું તો એક ગરીબ નાગ છું રાવણા વાળો. સભા વાળો. હું કોઈ દાડો નાગ તમને કોઈ દાડો ઘરધણી એમ નહીં કહેતો કે મારો ફોલ્ડ હે. બરોબર, તમે જે મને આલો એ હું લઈને બેહી જાઉં. પણ જે દાડે હું તો રોમ વાળો ગોગો છું, પણ જો કોક દાડો મારો ઓકડો આવે ઘરધણીયો મને ગોગાની દરેક વાત में ये બે હે, દરેક વાત में મને ગોગાની જસે છે. પણ મારો હાથો ને મારા ગોગાનો ન્યાવ એક બોલ મારે ગોગાને ખેતલા રે એટલો પડ્યો છે ભાઈ. મેં જો દુનિયા में જો જગત में જો મારા ગોગાનું જો બોલેલું ફેલ આપો જર તો મારા સુવર્ણ ગોગાનું ધોળ લાગે રાવણા વાળો ભાઈ. પણ જો જગત में હું તો એક કુવાસીને ટવકાનો નાગ છું રાવણા વાળો ભાઈ. જો જગત में ગોડા ખમાલ મજા બોલો વણે માં ખોમી રેવા દો તો વેળા હે હું બાળકાનો જોડી ઝંડાનો મારો નાગનું ધૂણ લાગે ભાઈ. પણ દરેક વાત में હું ગોગો મજા કરાવું, કોઈ દાડો કહેવાનો વાયરો નહીં આવવા દઉં. અને આ રો આ નાગ છે ભાઈ, એમ કહું કે કોઈ કુવાસીને હવા હેરની માટીની ઓસથી આ રો આ નાગ પૂરો કરવા વાળો તો એનો એ ગોગો છું હું, બીજો ગોગો છું નથી. પણ જો જગત में દરેક વાત में હું મજા રાખું, મારા ગોગાનું કેવું એવું છે, ધરમપુર ને ઢુકડા રહેજો, દરેક વાત में લેર રાખું, મારા ગોગાનું કેવું એવું છે. હે, જો વેળાએ જો ખમાન મજા જો કરતો હું, જો બત્રીસી બાળકાનો નાગ ધોડવા આવ્યો, ધરમ ધજાનો ગોગો છું રાવણા વાળો, કુવાસીને ટવકાનો નાગ છું ભાઈ. તમે ખાલી મને 5 રૂપિયાનું આલે તો હું ખમા મજા કરીને ખોળે લઉં, પણ મારા નાગને કહેવાનું તો આવતું નહીં. પણ મારા નાગને તો દરેક વાત में મજા છે, બરોબર. આ મારો ખેતલારો મારા નાગનો બોલ સુધરી જાય ભાઈ. પછી તમારી કુળદેવી જો આ કાલકા એમ કહે છે, આમાં આગા પાછું થઈ ગયું ભાઈ, બરોબર. એટલે પણ દરેક વાત में મજા થાય છે. મારા ગોગાનું કેવું એવું છે, ગોડે જો ખમા મજા કરે હું ખોળે નહીં તો જર તો મારું નાગરું કળજગ में ધોણ લાગે પડી.
જાઉં છું, દરેક વાત મેં મજા રાખું. ભાઈ, મનક બોલે ને બીજું બોલે. હું જો ગોગો તો ધોણે તો બોલે ને બીજું બોલે જરતો આઠો ને મારા બાળકાનું જોડી ઝંડાનું ગોગાનું ધોળી લાજે ભાઈ, મને એકડા બગડા કહેતા આવતું નહીં હે. મને ગોગો, હું તો ગરીબ ગોગો છું, મને કોઈની ધીજ કહેતા આવતું નહીં હે. પણ જો જગત બે વળે ના 70 મહિનાની ચૌદસ આવે, 12 મહિના બને અને તમારે ઘરે હારું ટોપું કરીને આવું, બે સાધન લાવો તો વેલા ઢોલી ગેડી દે બાળકાનો જોડી ઝંડાનો નાગ છું. એ પ્રભુ રામ, દરેકની મારી બેન કોશીઓ, મારા ગોગાને દરેકની જય છે, દરેકની મજા બોલું છું રાવણા વાળો. હે પ્રભુ રામ, દયા કરજો મહારાજ.